હાલો મિત્રો, હું છું અશ્વિન ડાભી. આજે જો નઈ બેન કમ્પ્લીટ થઈ ગયા તો અશ્વિન ડાભી બ્લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જો નઈ બેન કમ્પ્લીટ થઈને નીકળી ગયા છે સવારમાં. તો આજે હું ક્યાં જવાનો છું, શું કરવાનું એ બધું તમને અંત સુધી જોડાયા રહી ગયો, તમને બધું બતાવવાનો છું.
મિત્રો કેમ છો બધા? મજામાં જ હશો ને? મજામાં જ રહેશો. તો આજે ભાઈ અમે અશ્વિનભાઈનો બ્લોગ ચાલુ કર્યો છે મેં, કારણ કે અશ્વિનભાઈ થોડાક કામમાં છે એટલે આ પૂરો બ્લોગ આપણે જ બનાવવાનો છે. તો અંત તક જોડા રહીજો, આપણે બધો પૂરો બ્લોગ તમને દેખાડશું. જય માતા. તો અશ્વિનભાઈના સબસ્ક્રાઈબર અહીંયા મળી ગયા છે, તો એ ફોટા પાડે છે, તો રહ્યો એમને બતાવું તમને. તો જોવો તમે, આ અશ્વિનભાઈ છે અને એમના સબસ્ક્રાઈબર છે બધા.
રામા મને લઈ ગયો.
હા ભાઈ, તમને લઈ લીધા. જો મિત્રો, અહીંયા બધા અશ્વિનભાઈના સબસ્ક્રાઈબર મળી ગયા છે, ફોટા પાડે છે. આપણે જે જમવાની વાર છે એટલે ફોટા બોટા પાડી લેવી.
તો હાલો મિત્રો, અમે આવી ગયા હતા સગાઈમાં. તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જમવા જવાનું છે. તો રામજીભાઈ, તમે કઈક કયો બે શબ્દ.
તો બસ કાંઈ નહીં, હવે જમીન પછી પાછા મળી તમને.
નારાયણ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકા. અહીંયા મૂકી દો. આમાંથી બે એક ગોળ.
તો મિત્રો હજી જમવામાં થોડીક વાર હતી એટલે મેં કીધું આની પા ફોટા બોટા પાડી અને રીલ બિલ બનાવી નાખી, એટલે થોડાક આની પા આવ્યા છે બારા.
તો રામજીભાઈ, આપણે આમ લોકેશન સારું હો.
હા તે આપણે ફોટા બોટા પાડશું અને બધું તમને બતાવ.
તો હાલો મિત્રો, આપણને ભૂખ તો લાગી જ હતી, પણ એ જે વાર છે તો આપણે તો બેહાય નહીં. મહેમાન મહેમાનને બેહરો તો આપણે બેહી ને. તો એ જે વાર હતી તો આપણે આમ કોઈ વી આયા છે વાહરવા.
હા તે
તો આમ કોઈ જો લોકેશન સારું છે, હમણાં હરખો ને એવું ભાર્યું આપણે ઉપર જઈ.
હા તો દિનેશભાઈ તમે કંઈક બોલો.
આ દિનેશભાઈ અમારા નવા આજ છે, આ જોડાઈ ગયા છે, આ બોલતા રહી કઈ કઈક તમે બે શબ્દ કયો.
તો અમે અશ્વિનભાઈ આગળ આગળ હાલ્યા જ આવી છે અને અમે પાછળ પાછળ હાલ્યા જ આવી છે. હવે એમને બધું ભાર્યું છે એટલે
તો જો રામજીભાઈ, આ હરખભાઈ હારો સીધ આવશે ને.
હા તો આપણે બેકગ્રાઉન્ડ મસ્તીનું છે અહીંયા હરકવાનું બરોબર, આપણે બધું તમને બતાવશું.
અને આ શું કહેવાય રામજીભાઈ, આ વાડીમાં?
એને ઝાટકો કહેવાય, અડતા નહીં નકર.
ના, અત્યારે તો નથી ચાલુ, એટલે વાંધો નહીં આવે. અહીંથી આપણે ગઈ જાય. હાલો આમ
હા તે હાલો આપણે ફોટા બોટા પાડી રીલ બિલ બનાવી નાખી.
લોકેશન સારું જ આવે એવું છે અહીંયા જો.
લોકેશન છે મસ્તીની,
તો આપણે આમાં ઉતારી.
રીલ બિલ બનાવી નાખી.
હમ તો હાલો મિત્રો, જો અમારા રામજીભાઈ ને દિનેશભાઈ જો હરખવો પાયરો નથી, તે આમ જો ફોટા પાડવાનું ચાલુ કરી દીધું છે. ને જો લોકેશન કેવું આવે છે તમે જોવો. કેમ રામજીભાઈ બોલતા નહીં?
હા બેકગ્રાઉન્ડ છે મસ્તીનું, ફોટા પાડવાની મજા આવી જાય એવું છે.
તો તમારે વાડીમાં પણ આવું વાયેલું છે, આને કહેવાય સરકવો. જોવો આખી વાડીમાં વાયેલો છે.
તો મિત્રો અહીંયા પોટા બોટા અમે પાડી લીધા છે, એટલે હવે જમવા જ આવી, કારણ કે હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમવાનું ચાલુ થઈ ગયું છે. તો જમી અને પછી આપણે પાછો બ્લોગ ચાલુ કરી. તો જય માતાજી. પણ હમણાં જમવા દેવાનું હમણાં હા, કારી માસી અને એને એના બોન દે.
કારી માસી ભેગા થઈ ગયા.
તો હાલો મિત્રો, હવે અમે આવી ગયા છે પતંગો સગાવવા. તો સવજીભાઈ હોતે આયા છે ને આમ જો સંજયભાઈ છે ને આમ તો અમારે રાજુભાઈ છે ને આમ તો અમારે ઘણા છે ભાઈઓ. જો બધા પતંગો સગાવા આવી ગયા છે ને આ અમારા છોટુ રાજા, જો છોટુ રાજા કઈક બોરા ખાય છે. છોટુ રાજા શું ખાવ હો?
બતાવો છે.
ગોલા ખાય છે, ગોલા. ને અમારા સંજયભાઈ જો પાગલ મેટ કયો તોય ભલે ગમે તે કયો જો. તો હાલો મિત્રો, અમારે જો રાજુભાઈ સગાવે છે અને હવે કોકની પતંગો કાપશે એટલે જો આમ કોઈ રાયડું નાખી.
લો કાઈપા
કાપો ઈલા કાપો એકાદા.
હુપ એ જાય.
એ જો જાય. હાલો અમારે જો સવજીભાઈ હુપ.
હલો અડેક અડેક જાય.
અને જો પડખેના ધાબામાં હોતે પણ પતંગો સગાવે છે અમારે.